માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 4/8/2025 ના રોજ બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 278 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 571.30 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 27.70% ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઓછી છે. હવે મિત્રો, સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, સીપુ ડેમમાં ક્યારની પાણીની આવક ચાલુ થઈ નથી, કારણ કે મિત્રો, રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને મિત્રો, સીપુ ડેમની સપાટી 580.50 ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી 611 ફૂટ છે. સીપુ ડેમ 12% જેટલો ભરાયેલો છે મિત્રો. રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને મિત્રો, હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક હાલમાં 99 ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી 654.30 ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી 661.58 ફૂટે છે. મુક્તેશ્વર ડેમ 73.14% ભરાયેલો છે મિત્રો. તો મિત્રો, આ હતા આજના બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.